ગૌરથ સંકલ્પ સમિતિ ગુજરાત દ્વારા તારીખ અઢાર મે બે હજાર પચીસ રવિવારના રોજ એક વિશાળ અખિલ ભારતીય ગૌભક્ત સંમેલન'નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્થળ હતું થરાદની પાવનધરા પર આવેલ હોટલ શિવાય, જ્યાં ગુજરાત અને રાજસ્થાન સહિતના અનેક ગૌભક્તોએ સવારે નવથી બપોરે બે વાગ્યા સુધી ગૌમાતાની સેવા અને સુરક્ષાના સંકલ્પ સાથે ભેગા થવાની પરંપરા જમાવી. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ ગૌમાતાને આત્મનિર્ભર બનાવવાનો અને સરકાર સુધી ગૌરક્ષા અંગેના મુદ્દાઓ પહોંચાડવાનો રહ્યો. સંતો અને મહંતોના પવિત્ર સાનિધ્યમાં ગૌશાળાઓના પ્રતિનિધિઓ, ગૌભક્તો અને શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી. ગૌરથ સમિતિના અધ્યક્ષ શ્રી રામભાઈ આર રાજપૂત અને પૂજ્ય યશવંત શાસ્ત્રીજી મહારાજે તમામ ગૌભક્તોને આ મહાસંમેલનમાં જોડાવા અનુરોધ કર્યો હતો. આ એકતા અને આસ્થાનો મહાપ્રેમળ ગૌસેવાના પવિત્ર યજ્ઞમાં એક મજબૂત પગથિયું સાબિત થયું.
જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના દિવસે ગૌવર્તી સંકલ્પ સમિતિની એક ભવ્ય ગૌ ભક્તોની મિટિંગ રાખવામાં આવી હતી. એમાં ફક્ત ને ફક્ત ઉપદેશ છે કે ગૌ માતાને બનેલી કોઈ પણ પ્રોડક્શનનો ઉપયોગ કરે. ગૌ માતા જે દયાવાન છે એની જગ્યાએ ગૌ માતા જાતે નિર્ભર બને એના માટે કરીને આ આપણો પાંચ વર્ષથી સખત અભિયાન ચાલે છે આખા ગુજરાતની અંદર. આપણો ઉપદેશ ફક્ત ને ફક્ત એટલો છે કે ગૌ માતા પોતાની જાતે પોતે નિર્ભર બને. ગૌ માતા જે રખડેરી, કચરો ખાહેરી, એની જગ્યાએ જે ગૌ માતાની અંદર પડેલું જે રતન છે એની અંદર ગૌ ગૌ માતાનું ઘી હોય, દૂધ હોય, દહીં હોય, માખણ હોય, જે સ્વર્ગમાં પણ દે નથી મળતું એવી વસ્તુ અત્યારે આપણને આ ધરતી ઉપર મળે છે, પણ એની લોકોને કોઈને કિંમત નથી. એ માટે કરી અને આ સંતોનો અને મહાભક્તોનો, ગૌ ભક્તોનો, આખા ગુજરાતના ગૌ ભક્તોનો આ કાર્યક્રમ ગોઠવવાનો આવ્યો છે. એટલે આ ગૌવર્તી સંકલ્પ સમિતિનો એક જ ઉપદેશ છે કે ગૌવર્તી લોકો બને અને ગૌને બળતી પ્રોડક્શન બચે. જો ગૌ માતા બચશે તો આ ભારત દેશ બચશે, સનાતન ધર્મ બચશે. એ કહીને હું મારી વાત પૂરી કરું છું. જય ગૌ માતા, જય ગોપાલ.
આજે થરાદ નગર ખાતે ગૌભક્ત ગૌ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. થરાદ શહેર અને આજુબાજુના ગૌભક્તો દ્વારા તેમજ હમણાં જ જેની ગૌ સાંસદ તરીકે વરણી થઈ એવા રામભાઈ રાજપૂત અને સમગ્ર ગૌભક્તોના સમૂહ દ્વારા થરાદની અંદર આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેની અંદર નિજાનંદ બાપુ, રામભાઈ બાપુ, રામદાસ બાપુ, નાગરવનજી બાપુ, અંકિતપુરી બાપુ, અનેક સંતો મહંતો વિશેષની હાજરી હતી, ઉપસ્થિત રહ્યા અને ગૌ માતાનું મહત્ત્વ વિશે ખૂબ સરસ મજાની સમજણ આપી. સાથે સાથે ગૌ માતાનું જતન થાય, ગૌ માતાનું કેવી રીતે આપણે રક્ષણ કરી શકીએ અને ગૌ માતા થકી આપણી સંસ્કૃતિ કેવી રીતે ટકી રહે એના માટે ખૂબ ઊંડાણપૂર્વકની સમજણ આપી અને ખૂબ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ગૌ ભક્તો, ગૌરતીઓ ઉપસ્થિત રહી અને ગૌ માતાનું રક્ષણ કરવા માટે, ગૌ માતાનું જતન કરવા માટેનો એક સંકલ્પ લીધો. બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવેલ હતું.
ઓકે.
ઓકે બાબુ. ડામરાજી રાજપૂતના અધ્યક્ષસ્થાને આજે થરાદની ભૂમિ પર બહુ સારો એક પ્રયોગ, ગૌ સંકલ્પ, જે ગૌવ્રત સંકલ્પની જે આજે અહીંયા પ્રતીતિ થઈ બધાને અને ખૂબ અદ્ભુત કાર્યક્રમ રહ્યો. ખૂબ સંતો મહંતો અને ગૌસેવકો સહિતના બધા જ વિદ્વાનો આમાં પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. ભારતની ઓળખાણ, સનાતનની ઓળખાણ જો કોઈ સિમ્બોલિક હોય તો જેમ અક્ષરોમાં અને ચિહ્નોમાં જેમ સ્વસ્તિક છે, ત્રિશૂળ છે અને ઓમકાર છે, એમ જીવંત પ્રતીક તરીકે જો સનાતનનું કોઈ પ્રતીક હોય તો એ ગાય છે. અને ગાયની સ્થિતિ જે રીતે ભારતમાં અપડાઉન થઈ રહી છે એને પુનઃસ્થાપિત કરવા માટે એનો પ્રભાવ હિન્દુ સમાજ ઉપર પુનઃસ્થાપિત થાય અને એના દ્વારા હિન્દુ સમાજ પુષ્ટ થાય, આવનારી પેઢી, બાળકો, વિદ્યાર્થીઓ અને જે બધા જ બુદ્ધિશાળીઓ છે એ ગાયની પ્રત્યેક પ્રોડક્ટનું સેવન કરતા થાય અને ગાય ઘર ઘર સુધી પહોંચે, ગાય વિશ્વમાં જાય અને ભારતની ગાયની દરેક પ્રોડક્ટ છે ને વિશ્વને ઓળખતું થાય અને ગાયમાં શું સત્વ રહેલું છે એની દુનિયાને ઓળખ થાય કે આર્યોએ ગાયનું કેમ આટલું બધું મહત્ત્વ આપ્યું હતું, એની એક આઈડેન્ટિટી જે છે એ પ્રસ્થાપિત થાય અને પુનઃ આખે આખું ગાયનું જે જીવન ગૌ આધારિત જીવન છે એસ્ટાબ્લિશ થાય એના માટે થઈ અને જે પ્રયત્ન ચાલી રહ્યો છે એના અનુસંધાનના જે કાર્યક્રમ જે યોજાયો છે એમાં આજે મારે આવવાનું થયું. બે શબ્દો કંઈ મારા વિચારો પ્રમાણે વ્યક્ત કરવાનો જે અવસર મળ્યો એની ધન્યતા અનુભવું છું. અને આવા પ્રયોગો ભારતમાં છેક છેવાડા સુધી થાય, ઓખાથી અરુણાચલ પ્રદેશ સુધી અને કાશ્મીરથી કન્યાકુમારી સુધી આ પ્રયોગો સિદ્ધ થાય તો હું ચોક્કસ એમ કહી શકું કે ગાયને ફરી વિશ્વ ઉપર સ્થાપિત કરી શકાય અને એના સિદ્ધાંતો, એની પ્રોડક્ટ, એની પુષ્ટતા, એનું બધાને આખા વિશ્વને એનો લાભ મળી શકે, આખું વિશ્વ એનાથી પોષિત થઈ શકે અને એના માટેનો જે પ્રયોગ થયો છે એને વધાવું છું. ધન્યવાદ.
પ્રોગ્રામ વિશે જે છે એ વક્તામાં જણાવે.
રેડી બાપુ?
ઓકે કહીએ તમે ચાલુ કરો.
ઓકે. આ બાઈટ આપી દો.
ઓકે.
ગૌ માતા કી. આજનો ગૌરતિ કાર્યક્રમ ગૌ માતાના મહિમાના ગાન સાથે અને સાચા હિન્દુ સનાતન ધર્મીઓના પ્રત્યેક વ્યવહારમાં ગૌ માતા હોય એ હેતુસર એક દિવ્ય અહીંયા આગળ પ્રોગ્રામ કરવામાં આવ્યો અને એની અંદર અનેક સાધુ સંતોએ આવી અને બનાસકાંઠા અને ચારે તરફથી ગૌ ભક્તોએ આવી અને ગૌરતિ રહેવાનો સંકલ્પ પણ કર્યો કે અમે આજથી ગાય માતાના દૂધનો ઉપયોગ કરીશું અને આ કરીશું. અને મને સાથે આનંદ એ મારે કહેવું પણ છે, અમારા પ્રફુલભાઈ જેમને મેં સાંભળ્યા ને જેમની વાત કરી, પ્રફુલભાઈની વાત કરી મેં, કે એમણે કહ્યું કે કોઈ પણ જગ્યા ઉપર તમે જશો, ક્યાંય પણ જાઓ, કોઈ પણ ગાય રાખશે તો એનું ઝરણ હું પાંચ રૂપિયા લીટરના ભાવે એનું ઝરણ હું લઈશ, એનું દૂધ અને એનું મતલબ ગોબર સહિત પણ વેચાતું લઈશ. આ ભાવ જે પેદા થવો અને ગૌરતિ બનવું એ હિન્દુ સનાતન ધર્મીઓ માટે અને ધર્મની રક્ષા માટે શ્રેષ્ઠ છે. જો ગાયકા નહીં वो કાયકા નહીં. દૂધમાં દૂધ માયકા और दूध एक अपनी गाय का और दूध गाय का. और मेरा एक सूत्र ये भी है, यहाँ भी मैंने कहा और मैं आज अभी भी कह रहा हूँ कि जिसके दिल में गौ गंगा गायत्री और गीता के लिए प्रेम हो वही इस देश में राज करेंगे। जो गौ मात की सेवा करेंगे वही देश में राज करेंगे, वरना सबके सब बेमौत मरेंगे, मरेंगे और मरेंगे। जो गाय का नहीं वो काय का नहीं। शिव शक्ति गुरु गौधाम आनंदाश्रम देकावाड़ा में कालिदास जी महाराज। ओम नमः शिवाय।